નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસાના સરડોઈ ગામના ચામુંડા મંદિર પાસે દીપડો દેખાયો હોવાનું સામે આવ્યું છે. સાંજના સુમારે દીપડો ચામુંડા માતાજી મંદિરની પાસે આવેલ શંકર ભગવાન મંદિર પાસે દીપડો ફરતો હોવાનું સીસીટીવીમાં કેદ થયું હતું. વગેરે વાત કરવામાં આવે તો મોડાસા તાલુકાના સરડોઈ ગામમાં આવેલ ચામુંડા માતાજીના મંદિરના પૂજારી અરુણભાઈ ગોર સાંજે પક્ષીઓને ચણ નાખવા જતાં એકાએક દીપડો મંદિરના ચોકમાં ફરતો જોયો હતો. ત્યારબાદ દીપડો ચામુંડા માતાજી મંદિરની નીચે આવેલ શંકર ભગવાન મંદિરમાં સામે આવેલ કોટ પર દીપડો સીસીટીવીમાં કૂદતો ફરતો કેદ થયો હતો. પૂજારી દ્વારા દીપડો દેખાઈ દેતા ચામુંડા માતાજી મંદિરના પ્રમુખ ઈશ્વરભાઈ ભાવસારને જાણ કરતા સીસીટીવી કેમેરા જોતા દીપડો મંદિરની આસપાસ ફરતો દેખાઈ રહ્યો હતો. ગ્રામજનોને દીપડો મંદિરની આસપાસ ફરતા જાણ થતાં નજરે સરડોઈ તેમજ આજુબાજુના ગામના ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા ગ્રામજનોની માંગ ઉઠી છે. આ દીપડો 1.5 વર્ષથી સરડોઈ પંથકમાં ફરે છે, જ્યારે આજે કેમેરામાં કેદ દેખાયો છે. તેણે અત્યાર સુધીમાં 22 પશુઓનો શિકાર કર્યો છે.